માંગણી કરવાની છે કે જો અહીં છોટાઉદેપુરથી જે છેવાડાના ગામો સુધી જે બસ જાય છે, જેમ કે આ બાજુ હોય કવાંટ બાજુના વિસ્તાર હોય, આ બાજુ હોય કે જે રામપુરા વિસ્તાર છે, અમારે બાજુ ફેરકવા પણ બસ આવે છે, એવું નહીં કે નહીં આવતી, પણ જે આવે છે બસ તે મતલબ ઓછી બસ આવે છે. તો જે રૂટ વધારવો પડે, રૂટ વધારો અને બસ જે આવે છે તેમાં સંખ્યા ફૂલ થઈ જાય છે તો વિદ્યાર્થીઓને ઊભા પગે આવવું પડે છે. તેના માટે કે બસ ઓવરલેટ થઈ જાય છે તો વધારે બસની માંગણી કરીએ છીએ અમે વિદ્યાર્થી. હા, મતલબ સમયસર અમુક અમુક બસો એવી હોય છે કે જે સમયસર જે આવે છે તે ફૂલ થઈ જાય છે અને જે બીજી બસો પણ જે આવે છે તે કોલેજના અમુક એક લેક્ચર છૂટી જાય પછી પહોંચે છે અહીંયા ઉદયપુર. મતલબ તકલીફ એ છે કે ટાઈમસર બસ આવી જોઈએ અને પૂરતી બસો જોઈએ છે, સંખ્યા વધારે સંખ્યા વધારવી જોઈએ બસની, એવું કહેવા અમારે કહેવાનું છે. અને જે છેવાડાના ગામો છે ત્યાં પણ બસ જવી જોઈએ, ટાઈમસર ત્યાં પણ બસ આવતી નહીં.
છોટાઉદેપુર બસ ડેપો ખાતે થોડાક દિવસ પહેલાં છોટાઉદેપુરમાં જે અભ્યાસ કરતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ અમને મળવા આવ્યા હતા અને અમને કહેવામાં આવ્યું હતું કે કે અમને ટાઈમસર બસો મળતી નથી, કોલેજમાં અમે લેટ પહોંચીએ છીએ, સ્કૂલમાં અમે લેટ પહોંચીએ છીએ, ત્યાં અમારા લેક્ચર પીરિયડ બગડે છે. તો આનું કંઈ નિરાકરણ કરવા માટે અમને વાત કરી અને વિદ્યાર્થીઓનું કહેવું એવું હતું કે અમે પણ થોડાક દિવસ પહેલાં આવેદન આપ્યું પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી કરીને આજે વિદ્યાર્થીઓ અમને મળવા આવ્યા અને અમે આજે બસ ડેપો પર આવેદનપત્ર અપાયા હતા, કારણ કે આજે છોટાઉદેપુર જિલ્લાની પરિસ્થિતિ બહુ ગંભીર છે, કારણ કે પુલો તૂટી ગયા છે, ડાયવર્ઝન તૂટી ગયા છે, તો બાળકોને સ્કૂલમાં આવવા માટે બહુ તકલીફ પડે છે. તો સરકારે, તંત્રએ આને સ્પેશિયલ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ સીધું બાળકના એના અભ્યાસ સાથે જોડાયેલી વસ્તુ છે. જો બાળક અને વિદ્યાર્થીઓ સ્કૂલમાં ટાઈમસર નહીં આવે તો એમનો અભ્યાસ બગડશે, અભ્યાસ બગડે એટલે એમની જિંદગી એમની જિંદગી બગડી શકે છે. તો સરકારે આને કોઈ પણ અલગથી એની વ્યવસ્થા, કોઈ પણ પ્રાઇવેટ સાધનથી બી વ્યવસ્થા આની કરવી જોઈએ, કારણ કે ઊંડાણના ગામડામાં પણ બસો પહોંચતી નથી ટાઈમસર અને જેથી ટાઈમસર અહીંયા પહોંચતા નથી આપણે કોલેજમાં કે હાઈસ્કૂલમાં. પછી બસો જાય છે તો એ પણ ફૂલ થઈ જાય છે. તો અમારે તો એક સામાજિક આગેવાન તરીકે ખાસ મારી માંગણી તો એવી છે કે વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ અલગ બસ હરેક રૂટ પર ફાળવવામાં આવી જોઈએ. મારું નામ રાઠવા ઉમેશ.